પોરબંદરમાં આધારકાર્ડને લઈને વર્ષોથી સમસ્યા, અરજદારોની લાંબી કતારો લાગી. પોરબંદરમાં આધારકાર્ડને લઈને વર્ષોથી સમસ્યાઓ જોવા મળી રહી છે અને સવારથી અરજદારોની ટોકન લેવા લાંબી કતારોમાં ઊભવું પડે છે. પોરબંદરમાં અનેક આધાર કાર્ડ સેન્ટરો તૈયાર કરવામાં આવ્યા છે, પરંતુ હરેક સેન્ટરમાં 50 અથવા 100 જેટલા ટોકન આપવામાં આવે છે, જેને કારણે અરજદારોને હાલાકી વેઠવી પડી રહી છે. ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા લોકોને પણ આધાર કાર્ડ અપડેટ અથવા નવું કઢાવવા માટે વહેલી સવારે પોરબંદર આવી જવું પડે છે અને જો ટોકન ન મળે તો બીજા દિવસે ફરી કતારમાં ઊભી ટોકન લેવાની ફરજ પડે છે. જો કે પાલિકા દ્વારા બે કાઉન્ટર રાખવામાં આવ્યા છે, પરંતુ અન્ય કતારોમાં હજુ અરજદારોને લાંબી લાઈનોમાં ઊભવું પડે છે અને રાહ જોવી પડે છે. તેને લઈને અનેક મુશ્કેલીઓ જોવા મળી રહી છે.
પોરબંદર છાયા નગરપાલિકા દ્વારા જે આધાર કાર્ડ અપગ્રેડિંગની સેવા ચાલુ છે, તો એમાં આપણે પોરબંદર છાયા નગરપાલિકા દ્વારા અહીંયા મારી જવાબદારી આવ્યા પછી અમે લોકોએ શરૂ કરાવ્યું કે લોકોને બધી જગ્યાએ ધક્કા ખાવા પડે તો આપણે શહેરના નાગરિકોને પોરબંદર છાયા નગરપાલિકામાં આ સુવિધા મળે. તો પહેલેથી આપણે 50ની કીટ લઈ અને ટોકન દેવાનું ચાલુ કરેલું હતું. પછી વધુમાં વધુ રસ થતા આપણે પાછું બીજું કીટ લીધી, તો એમાં પણ 50 એડ થાય. અને હમણાં મને માહિતી મળેલ છે કે 100ની હોય તો પણ આપણે ઘણી વખત 128, 145 કરીએ છીએ અને પોરબંદર શહેરના નાગરજનો પણ આનો લાભ લે છે, સાથે સાથે આજુબાજુના ગામડામાંથી આવતા લોકોનો પણ અહીં આવે છે અને લાભ લે છે. અને આપણે વધુમાં વધુ પ્રયત્નો કરીએ છીએ, પણ ગામમાં ઘણી બીજી જગ્યાએ પણ આ સુવિધાઓ છે, પણ લોકોને ઘણી વખત જાણ હોતી નથી અને નગરપાલિકા સેન્ટર વચમાં છે તો અહીંયા વધારે રશ થાય છે. તો આપણે હવે ભવિષ્યમાં એવું પણ અહીં બોર્ડ મૂકશું કે બીજી કઈ કઈ જગ્યાએ આ સેવાઓ છે, તો લોકો અહીં ટોકન પૂરા થઈ ગયા હોય તો બીજી જગ્યાએ જઈ અને ત્યાં પણ એનો લાભ લઈ શકે.
ભાઈ મેરુભાઈ મસરીભાઈ ઓડેદરા. સવાર તકલીફ એટલે વાત પૂછોમાં, 5-5 વાગે અહીંયા મૂકી ગયા હતા અમે, છતાંય અહીં કોઈ જવાબ દેતું નથી. 50 ટોકન થાય એટલે કે વયા જાઓ. માન અહીં વારો આવ્યો હોય લાઈનમાં ઊભીને, ના અહીં વારો આવે ને તો કે 50 ટોકન પૂરા થઈ ગયા, તમે જવા દો. તો સરકારને બીજા ટેબલ ગોઠવવા જોઈએ કે ભાઈ અહીં બીજી વ્યવસ્થા રાખવી જોઈએ કે કોઈ માણસ હેરાન ન થાય. એક ભાઈ 1000 રૂપિયો રોજ ખોટું કરીને અહીંયા આવ્યો હતો, છતાં એનો વારો ન આવ્યો. 2 દી પહેલાં અમે આવ્યા હતા, એક ભાઈનો 44મો વારો હતો, એ કે 50 ટોકન પૂરા થઈ ગયા. તો 50 ટોકન ઓલો ભાઈ કે આપ્યા જ નથી, તો મારો વારો જ 44મો હે, 50 ટોકન જ નથી આપ્યા, કેમ તમારા પૂરા થઈ ગયા? એ કે એ કંઈ ન હાલે, તમે ઉપર રજૂઆત કરો. પબ્લિકને વાત કરો માં રાતના ઊભા હોય અહીં 4-4 વાગે, કોઈ 5-5 વાગે આવે, પાછો વારો આવે ને તો કે ટોકન પૂરા થઈ ગયા.
મારું નામ રાજવીર બાપોદરા, પોરબંદર શહેર કોંગ્રેસ પ્રમુખ. આજરોજ અમે નગરપાલિકાની માલિકોરા જે આધાર કાર્ડ અપડેટ થાય છે એની મુલાકાત લેવા આવ્યા હતા. પણ અહીંયા વહેલી સવારે પોરબંદરના જે નગરજનો છે એ 6 વાગ્યામાં આવી જાય અને લાઇનમાં ઊભે, એટલે પછી એને એક ટોકન આપવામાં આવે છે અને આખા દિવસના 50-50, 100 ટોકન આપે છે. 50-50ના બે કાઉન્ટર છે. ખરેખર તો પોરબંદર ના અરજદારો છે એ વધારે છે, એટલા માટે આ લોકોને ઓછામાં ઓછા 10 તો કાઉન્ટર રાખવા જોઈએ અને ઓછામાં ઓછા 500 ટોકન પોરબંદરની પ્રજાને મળે એવી વ્યવસ્થા કરવી જોઈએ. અત્યારે આ નગરપાલિકા છે એ એમ કહે છે કે મહાનગરપાલિકાનો બનવા જઈ રહી છે, તો અત્યારે જ અહીંયા નગરપાલિકાને જે કામગીરી છે એમાં કંઈ દમ દેખાતો નથી, તો આ મોટી મોટી મહાનગરપાલિકાની વાત શું કરી રહ્યા છે?